કોવિડ પછી લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું છે. લોકડાઉનને કારણે લોકો લાંબા સમય સુધી તેમના ઘરોમાં જ કેદ રહ્યા, જે પાછળથી તેમની સ્થૂળતાનું કારણ બની ગયું. લોકો તેમના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત બન્યા છે ત્યારે કેટલીક બીમારીઓનું જોખમ વધી ગયું છે. બાળકોની બિનઆરોગ્યપ્રદ ખાવાની આદતો તેમના સ્થૂળતાનું સૌથી મોટું કારણ છે. આજકાલ બાળકો ઘરનો ખોરાક ટાળે છે અને બહારનું ફૂડ વધુ ઉત્સાહથી ખાય છે, જેના કારણે તેમના સ્થૂળતા ઝડપથી વધી રહી છે. આ અંગે તબીબોનું કહેવું છે કે ખાવાની ખોટી આદતોના કારણે બાળકોમાં સ્થૂળતા ઝડપથી વધી રહી છે. માતા પિતા વિચારે છે કે જો તેમના બાળકો જાડા છે તો તેઓ સ્વસ્થ છે, એટલા માટે તેઓ બાળકોને વધુ ખવડાવતા રહે છે. આજકાલ બાળકોમાં રમતગમતના અભાવને કારણે તેમની ફિટનેસ બગડી રહી છે અને આ બીમારી વધી રહી છે. આ સિવાય પણ ઘણા કારણો હોઈ શકે છે. હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.